આજનું રાશિફળ આજે ત્રેવીસ મે ગુરુવારનો આજનો દિવસ છ રાશિના જાતકો માટે રહેવાનો છે લાભદાયક જાણો તમારી રાશિ જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે પહેલી રાશિ છે મેષ રાશિ રાશિના લોકો માટે દિવસની શરૂઆત થોડી નબળી રહેશે પરંતુ તેઓ તેમના વ્યવસાયમાં ઇચ્છિત નફો મેળવવામાં સફળ રહેશે નોકરીની શોધમાં અહીં ત્યાં ભટકતા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે જો તમે તમારા જીવનસાથી સાથે લાંબા સમયથી નારાજ છો તો તેમને શાંત કરવાનો પ્રયાસ કરો અને તેમને બહાર ફરવા લઈ જાઓ જેનાથી તમને બંનેને એકબીજાને જાણવાની તક મળશે અને જે અંતર ચાલી રહ્યું હતું તે પણ સમાપ્ત થઈ જશે આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ આજનો દિવસ વૃષભ રાશિના લોકો માટે માન સન્માનમાં વધારો કરવાનો છે તમારા માન સન્માનમાં વધારો થવાથી તમે ખુશ થશો અને તમે એક પછી એક માહિતી સાંભળતા રહેશો તમે લોકોની વાહવાહી મેળવશો પર તમે સમય કાર્યો પૂર્ણ કરશો જેને કારણે તમારા અધિકારીઓ તમારાથી ખુશ રહેશે તમારી વાણીની નમ્રતા જોઈને તમારા મિત્રોની સંખ્યા પણ વધશે તમારે એવું કોઈ કામ ન કરવું જોઈએ જેનાથી તમને પાછળથી તકલીફ થાય આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ તેમની આવક વધારાના પ્રયાસોમાં ગતિ લાવશે તમારે તમારી આવક વધારા પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને અન્ય બાબતો પર ધ્યાન ન આપવું જોઈએ આજે કોઈ મિત્ર તમને ફસાવવાનો પ્રયત્ન કરશે પરંતુ તમારે તેનાથી બચવું પડશે તમે તમારા બાળકના શિક્ષણ સાથે સંબંધિત કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો જે તમને પરેશાન કરી દેશે કોઈ નવા કામમાં તમારી રુચિ જાગી શકે છે આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ કોઈ પણ લડાઈમાં પડવાથી બચવાનો રહેશે કારણ કે જો તમે કોઈ લડાઈમાં પડશો તો તમને નુકસાન થઈ શકે છે જો તમારે કોઈ કામને લઈને કોર્ટમાં જવું પડતું હોય તો તમારી પરેશાનીઓ વધી શકે છે તમારે કોઈ પણ શારીરિક પીડા પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે જો કોઈ શારીરિક સમસ્યા હોય તો ચોક્કસપણે તબીબી સલાહ લો અને એકવાર તમારા હૃદયની ઈચ્છા પૂર્ણ થશે પછી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ સિંહ રાશિના લોકોના મનમાં પરસ્પર સહયોગની ભાવના રહેશે તમારે કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી જોઈએ નહીં તો તમારી રીતિમાં ભૂલ થઈ શકે છે તમારે તમારા કામની ગુપ્ત માહિતી કોઈ બહારના વ્યક્તિને જાહેર ન કરવી જોઈએ જો તમે તમારી પારિવારિક સમસ્યાઓને વરિષ્ઠ સભ્યો સામે ઉઠાવશો તો તે તમારા માટે વધુ સારું રહેશે તમે તમારા હૃદયથી લોકો માટે સારું વિચારશો પરંતુ લોકો તમારો સ્વાર્થ ગણશે તમારે કોઈને પૈસા ઉધાર આપવાથી બચવું પડશે આવનારી છઠ્ઠી રાશિ રાશિ છે કન્યા કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ તેમના જરૂરી કાર્યો પૂરા કરવા માટેનો રહેશે તમારી માતા સાથે કોઈ મુદ્દા પર વિવાદ થઈ શકે છે તમારા ભાઈ બહેનો તમારા કામમાં તમને પૂરો સાથ આપશે પરંતુ એવું કોઈ કામ ન કરો જેનાથી પરિવારના સભ્યો દુઃખી થાય વિદેશમાં અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓને વધુ સારી તક મળી શકે છે આજે તમારા ઘરે મહેમાનના આગમનને કારણે તમારા ખર્ચમાં વધારો થશે પરંતુ તમારે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ તુલા રાશિના લોકો માટે આજનો દિવસ ઉર્જાભર્યો રહેવાનો છે જો તમે તમારા કામને યોગ્ય દિશામાં લઈ જશો અને તમારી ઉર્જાનો યોગ્ય કાર્યમાં ઉપયોગ કરશો તો સારું લાગશે તમારે જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે અને વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી મુક્તિ મળશે તમને દૂર રહેતા પરિવારના કોઈ સભ્યની યાદ આવી શકે છે જેને કારણે તમે તેને મળવા જઈ શકો છો તમારે પ્રગતિના પંથે આગળ વધવું જોઈએ આવનારી આઠમી રાશિ છે વૃશ્વિક રાશિ વૃશ્વિક રાશિના જાતકોને આજે બિઝનેસ સંબંધિત કોઈ કામ માટે તેના પિતાની મદદ લેવી પડી શકે છે તમને તમારા જીવન સાથી તરફથી પૂરતો સહયોગ મળશે કાર્યસ્થળ પર તમારે તમારા કામમાં સાવધાની રાખવી પડશે સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકોને કેટલીક મોટી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે તમારે તમારે મિત્ર થી અંતર જાળવવું જોઈએ નહીં તો આજનો દિવસ સમજી વિચારીને કામ કરવા માટેનો દિવસ રહેશે તમારે કોઈને કોઈ વચન આપવા વિશે કાળજીપૂર્વક વિચારવું જોઈએ નહીં તો તમને તેને પૂરા કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે તમારે કોઈ કાનૂની મામલાને લઈને અનુભવી લોકો સાથે વાત કરવી પડશે અન્યથા તમે કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો તમે તમારા વ્યવસાયમાં કોઈ મોટો ફેરફાર કરવાની યોજના બનાવી શકો છો ભાગીદારીમાં કોઈ પણ કાર્ય કરવું તમારા માટે નુકસાનકારક રહેશે જેથી તમારે કોઈ પણ સોદો ખૂબ જ સમજી વિચારીને ફાઈનલ કરવો જોઈએ આવનારી દસમી રાશિ છે મકર રાશિ મકર રાશિના લોકોને આજે મુસાફરી દરમિયાન કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે તમારે તમારા બાળકોને આપેલું કોઈપણ વચન પૂરું કરવું પડશે નહીં તો તે ગુસ્સે થઈ શકે છે તમારા જીવન સાથી સાથે કોઈ મુદ્દા પર વિવાદ થવાને કારણે સમસ્યાઓ ઊભી થઈ શકે છે તમારે કોઈને પણ અણગમતી સલાહ આપવાનું ટાળવું જોઈએ તમારે પરિવારમાં કોઈ ઉતાવળ્યો નિર્ણય લેવાનું ટાળવું પડશે નહીં તો તમને પાછળથી પસ્તાવો થશે આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ કેટલાક ઉતાર ચડાવથી ભરેલો રહેશે તમારા ઉપરી અધિકારીઓની સલાહ ન લેવાથી તમે કામ પર મુશ્કેલીમાં મુકાઈ શકો છો જો તમે પહેલાં કોઈ કામ પૂર્ણ કરવા માટે કોઈની પાસેથી પૈસા ઓછી ન લીધા હોય તો તે તમારી પાસેથી પાછા માંગી શકે છે જેને કારણે તે વ્યક્તિ સાથે તમારા સંબંધોમાં તિરાડ આવી શકે છે જો બાળકે કોઈ પરીક્ષા આપી હોય તો તેનું પરિણામ જાહેર થયા બાદ વાતાવરણ ખુશનુમા બની જશે આવનારી બારમી રાશિ છે મીન રાશિ મીન રાશિના લોકો માટે આજનો દિવસ કેટલાક નવા સંપર્કોથી લાભ લાવશે આજે તમે તમારા વ્યવસાયમાં કેટલાક નવા સાધનોનો સમાવેશ કરી શકો છો જો તમારી સંબંધિત કોઈ મામલો લાંબા સમયથી કાયદામાં વિવાદમાં હતો તો તેમાં તમને વિજય મળશે તમારા કાર્યસ્થળમાં તમારી ઈચ્છા મુજબ કામવાથી તમને ખુશી થશે તમારે વાહનોનો ઉપયોગ ખૂબ જ સાવધાનીથી કરવો જોઈએ નહીં તો અકસ્માત થવાની સંભાવના છે